આનંદ અને ઉલ્લાસ માટે જોડકણા ઘવડાવવામાં આવ્યા છે પ્લેન બનાવતા શીખવાડવામાં આવ્યું છે અને સાથે સાથે એ લોકોને મસ્તી ભર્યા રમતો પણ રમાડવામાં આવી છે અને જીવનના મૂલ્યો પણ શીખવવામાં આવ્યા છે અહીં કને આપણે સરકારી કે ખાનગી કે અર્ધ સરકારી બધી શાળાઓનો સમાવેશ કર્યો છે આ માટે અમને માર્ગદર્શન આપ્યું હતું અમારા આચાર્ય શ્રી સુહાસ બહેન તન્ના અને અમારા ટ્રસ્ટીગણ કે જેનો સપોર્ટ અમને હંમેશા મળતો રહ્યો છે એવા ટ્રસ્ટી અમને હંમેશા પ્રેરણા આપતા રહે છે બાળકોને અલગ અલગ વસ્તુઓ કરવામાં મજા આવતી હોય છે આજે એ લોકોએ જોડકણા તો ગાયા પણ એક્શનો કરીને ગાયા છે સાથે સાથે એ લોકો અત્યારે પ્લેન બનાવે છે તો પ્લેન બનાવીને ઉડાડે પણ છે તો એ બાળકોને આપણે જેટલો આનંદ આપી શકીએ બાળદિન એટલે બાળકોને આનંદ કરાવો મોજશોખ કરાવો પણ એવા રસ્તે કે જેનાથી એ લોકોના શિક્ષણના મૂલ્યો પણ ઘડાય જેમ કે એ લોકો શરૂઆતમાં આવ્યા તો અમે એમનું સ્વાગત જ નમસ્તે કહીને કર્યું તો બાળકોને આપણી સંસ્કૃતિની પરિચિત કરવામાં આવ્યા છે શ્રેષ્ઠ શાળામાં શ્રેષ્ઠ શિક્ષકો છે અને શ્રેષ્ઠ શિક્ષકોને શ્રેષ્ઠ બાળકો મળે છે અને શ્રેષ્ઠ વાલીઓ મળે છે અને સમાજનો સપોર્ટ મળે છે ત્યારે જ કોઈ શાળા છે એ આટલી પ્રગતિ કરી શકે છે કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન ખેડૂત મિત્રો માટે ખુશખબર ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશિપ આવકારે મોંઘુ બિયારણ વાયુ સારું ખાતર નાખ્યું પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે ન થયો અને ઉપજાય નો નીકળી છે ભલામાર માં મશીન જે ખારા પાણી ને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા પાક સંપર્ક શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજી હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ ભાઈ અઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ